નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે LPG ગેસ સિલિન્ડર થશે સસ્તો. જે હા મિત્રો, પાંચસો રૂપિયાની અંદર તમને ગેસ સિલિન્ડર તમામ ગુજરાતના રહેવાસીઓને મળવાપાત્ર થશે. જ્યાં મિત્રો, સરકાર વિચારણા કરી રહી છે, જો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે તો જે મધ્યમ વર્ગની જે જનતા છે તેમને ખૂબ ફાયદો થવાનો છે. આજના વિડીયોમાં મિત્રો આમના વિશે સંપૂર્ણ માહિતી અમે આપને જણાવવાનો છે કે મિત્રો, હાલ કેટલી કિંમત રહેલી છે, તેમજ પાંચસો રૂપિયામાં શું ચાચે જ ગેસ સિલિન્ડર ગુજરાતના તમામ અરજદારને આપવામાં આવશે, શું રહેલી છે હકીકત, એમના વિશે મિત્રો વિગતવાર માહિતી જાણવા માટે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા પર સરકાર વિચારણા કરી રહી છે. મિત્રો, મંત્રી શ્રી ભીખુભાઈ સિંહ પરમારે વિધાનસભા ગૃહમાં નિવેદન આપ્યું હતું ત્યારે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા કોંગ્રેસે માંગ કરી હતી. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડાએ માંગ કરી હતી અને મિત્રો કહ્યું હતું કે ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો મિત્રો ગુજરાતમાં તો હાલ સત્યાવીસ વર્ષથી ભાજપ સરકાર છે, તો મિત્રો અહીંયા ગુજરાતમાં કેમ નથી આપતા? ત્યારે તેમના જવાબમાં મિત્રો ભાજપના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુભાઈ સિંહ પરમારે જણાવ્યું હતું કે બીપીએલ કાર્ડ ધારકોને સરકાર દ્વારા ગેસ સિલિન્ડર રૂપિયા પાંચસો મળે એવી વિચારણા કરી રહી છે. જોકે મિત્રો આ એક રાજકીય નિવેદન હોઈ શકે છે. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ માંગ કરી હતી, કહ્યું હતું, વધારામાં જણાવ્યું હતું કે બીપીએલ કાર્ડ ધારકોને હાલ વર્ષમાં બે બોટલ ફ્રીમાં આપવામાં આવે છે, તો દરેક સિલિન્ડર પાંચસો રૂપિયામાં કેમ નથી આપવામાં આવતા? મિત્રો, હાલ ગેસ સિલિન્ડરના કિંમતની વાત કરીએ તો આઠસો ને ત્રેવીસ પોઈન્ટ પાંચ રૂપિયા જેવી કિંમત રહેલી છે, જેમની સબસિડી મિત્રો અરજદારને અઢીસોથી ત્રણસો રૂપિયા તેમના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. પરંતુ મિત્રો ભાજપ સરકાર ખરેખર જો ગેસ સિલિન્ડર રૂપિયા પાંચસોમાં આપશે તો ગુજરાતના લાખો એવા ગરીબ પરિવારોને ફાયદો થવાનો છે. તો મિત્રો જો ગુજરાત સરકાર જો ગેસ સિલિન્ડર જરૂરિયાત તેમજ આર્થિક રીતે નબળા પરિવારોને આપવાનું વિચારણા કરે તો ઘણા ખરા ફાયદા થઈ શકે છે. તો મિત્રો બસ આજ હતી LPG ગેસ સિલિન્ડર સસ્તો થશે એમની સંપૂર્ણ માહિતી. મિત્રો હાલ તો આમની કિંમત આઠસો ને ત્રેવીસ પોઈન્ટ પાંચ રૂપિયા છે, પરંતુ મિત્રો જો સરકારના આ રાજકીય નિવેદનની સાથે સાથે જો સરકાર આમની ઉપર વિચારણા કરે અને મિત્રો જો ગુજરાતના તમામ અરજદારોને રૂપિયા પાંચસોમાં ગેસ સિલિન્ડર આપે તો ઘણા ખરા ફાયદા થઈ શકે છે. મિત્રો આપનું શું કહેવું છે, તમે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.